મોજીલા પાલનપુરમાં ન્યૂ બસ સ્પોટના ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલા ફોનબુક સ્ટોરમાં ગ્રાન્ડ ઓપનિંગ નિમિત્તે ધમાકેદાર ઓફરો ચાલી રહી છે, જેમાં earphone, cable protector, data cable, mobile stand અને હોલ્ડર, આટલી બધી વસ્તુઓ ફક્ત 99 રૂપિયામાં જ મળી જશે, જેની બજાર કિંમત 350 થાય છે. તે સિવાય સ્માર્ટ વોચ ફક્ત 399માં, નેકબેન્ડ 199માં, પાવર બેંક 12,000 એમએચવાળી ફક્ત 550માં અને એરપોડ ફક્ત 399માં જ અહીં ઓફરમાં મળી જશે અને આ બધી જ પ્રોડક્ટ ગેરંટીવાળી છે. આ બધી ઓફરો ફક્ત 30 જૂન સુધી જ માન્ય છે અને ખેડૂતો માટે કોઈપણ સ્માર્ટફોન ઉપર 6000 સુધીની ગવર્મેન્ટ તરફથી સબસિડી મળી જશે. બધી જ કંપનીના મોબાઈલ તમને હાજર સ્ટોકમાં જોવા મળશે અને તમામ લેટેસ્ટ મોબાઈલમાં અપ ટુ 6000 સુધીનું કેશબેક તો ખરું જ. તેમજ ટીવી, એસી અને લેપટોપ ફક્ત 1 રૂપિયો ભરીને સરળ હપ્તે વસાવી શકો છો. તો પછી મિત્રો, કોની રાહ જુઓ છો? આ 30 જૂન સુધીમાં ઓફરનો લાભ લેવા માટે પાલનપુરનો એકમાત્ર વિશ્વાસપાત્ર મોબાઈલ શોરૂમ એટલે કે ફોનબુકની મુલાકાત કરવાનું ના ભૂલતા.